સુસાગર સ્થિત હટલિયા હનુમાનજી દાદાના મંદિરે આજે શ્રાવણ મહિનાના ચોથા શનિવારે હનુમાન દાદાને ફ્રૂટ અને અન્ન ફ્રૂટનું આયોજન કરવામાં આવ્યું પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે વડોદરા શહેર સુસાગર સ્થિત આવેલ છે હતલિયા હનુમાન દાદાના મંદિરે શ્રાવણ માસના મંગળવાર અને શનિવારે દાદાના દરબારમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને દાદાને વિવિધ હિંડોળા કરવામાં આવ્યા હતા આજે શ્રાવણ માસના ચોથા શનિવારે શ્રી હતલિયા હનુમાનજી દાદાને ફ્રૂટ અને અન્ન ફ્રૂટનો કરવામાં આવ્યા હતા અને છેલ્લા મંગળવારે દાદાને કાજુકતરીનો ભોગ ધરાવવામાં આવશે તારીખ ત્રેવીસના રોજ

આજે આપણે શ્રાવણ માસનો ચોથો શનિવાર છે તે નિમિત્તે આજે દાદાને આપણે સૌ કોઈ જાણે છે કે આજે આઠમ બી છે જન્માષ્ટમી એટલે આજે દાદાને આપણે એ રીતના આજે હિંડોળા કરવામાં આવે છે તથા દાદાને શૃંગાર કરવામાં આવ્યો છે તથા આજે ફ્રૂટના અંકુટ રાખવામાં આવ્યા છે તો આ તમામના દર્શનનો લાભ લેવા સર્વ વડોદરા વડોદરાવાસીને મારે નમ્ર વિનંતી છે તથા મંગળવારે છેલ્લો આવે છે તે નિમિત્તે અમે દાદાને કતરીના બી અંકુટ રાખ્યા છે તથા હિંડોળા રાખ્યા છે અને તારીખ ત્રેવીસના અમાસના દિવસે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર છે તે નિમિત્તે સવારે અમે શ્રી સત્યાયણની કથા દસથી બાર રાખી છે તથા ત્યારબાદ સાંજે પાંચ કલાકે દર્શન ભટ્ટનાર સો કંઠે સુંદરકાંઠનો સુંદરકાંડનો પાઠ રાખ્યો છે તથા ત્યારબાદ છ કલાકે અમે પ્રસાદનું વિતરણ કરીશું તો આ પ્રસાદનું વિતરણમાં સર્વ ભાવિભક્ત પ્રસાદ લેવા મારે નમ્ર વિનંતી છે તથા દર્શન કરવા આવવાનો બી મારે બધા વડોદરાવાસીને નમ્ર વિનંતી છે જય શ્રી આરામ